રાજકોટના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જેતપુર, ધોરાજી, ઉપલેટા પંથકમાં વરસાદી માહોલ. જેતપુરના પેઢલા, જેતલસર સહિતના ગામડાઓમાં મેઘો મંડરાયો છે. ભારે પવન સાથે આવેલા વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી છે. ભારે વરસાદને કારણે કપાસ, મગફળી સહિતના પાકમાં નુકસાન થવાની ખેડૂતોને હાલ ભીતિ સર્જાઈ રહી છે. તો ભારે વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તેમને પાક નુકસાનીની હાલ ભીતિ સર્જાઈ રહી છે. ભારે વરસાદને કારણે જગતનો તાત ચિંતિત બન્યો છે. ભારે વરસાદને કારણે કપાસ, મગફળી સહિતના પાકને ભારે નુકસાન થઈ શકે છે. તો ભારે પવન સાથે આ વરસાદ ખાબકી રહ્યો છે અને ખેડૂતોની મુશ્કેલી વધારી છે. પેઢલા, જેતલસર સહિતના ગામડામાં મેઘો મંડરાયો છે. જેતપુરના આ ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થઈ ગયું છે અને આ વરસાદને કારણે ઊભા પાકને ભારે નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. જેતપુર, ધોરાજી, ઉપલેટામાં મેઘો મંડરાયો છે અને ભારે પવન પણ અહીં ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે ઊભા પાકને ભારે નુકસાનની જગતના તાતને ભય સતાવી રહ્યો છે. ખેડૂતોની મુશ્કેલી આ પવન સાથે આવેલા વરસાદને કારણે વધી ગઈ છે. કપાસ, મગફળી સહિતના હાલ જે પાક જે છે તે તૈયાર થઈ ગયા છે અને તૈયાર ઊભા પાકને ભારે નુકસાનીની ભીતિ ખેડૂતોને સર્જાઈ રહી છે. તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે અને ભારે પવન સાથે આ વરસાદ વરસતા ઊભા પાકને ભારે નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કરી દીધો છે. કેડસમાં પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભારે પવન સાથે વરસાદનું એકાએક આગમન થઈ ગયું છે. રાજકોટના આ દ્રશ્યો છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું છે. જેતપુર, ધોરાજી, ઉપલેટામાં એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે અને પવન સાથે આ વરસાદ વરસતા ખેડૂતોની મુશ્કેલી વધારી દીધી છે. તો કપાસ, મગફળી સહિતના પાકમાં નુકસાનની હાલ ખેડૂતોને ભીતિ સર્જાઈ રહી છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો કે ત્યાં એકાએક વરસાદને કારણે હાલ પાણી ભરાઈ ગયા છે. જેતપુર, ધોરાજી, ઉપલેટામાં બપોર બાદ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ ગયું છે અને ભારે પવન સાથે આ વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતિત બન્યા છે, કેમ કે અત્યારે ખેડૂતોના કપાસ, મગફળી સહિતના પાક જે છે તે સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂક્યા હોય છે અને આ ઊભા પાકમાં પાણી ભરાઈ જતા જગતનો તાત ચિંતિત બન્યો છે.